વિદ્યાર્થીઓને આપવાના સેંકડો પુસ્તકો વરસાદી પાણીમાં પલળી ગયા. Jamnagarમાં દરેડ નજીક બીઆરસી ભવનમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય પોથી તેમજ પહેલા અને બીજા ધોરણના વિદ્યાર્થીઓના પુસ્તકો અને નોટબુકનો જથ્થો રખાયો હતો, પરંતુ પુસ્તકો અને નોટબુકનું સમયસર વિતરણ ન કરાયું. આ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા મોટા ભાગના પુસ્તકો પલળી ગયા. ખુદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પણ પુસ્તકો પલળી ગયાની વાત સ્વીકારીને કહ્યું કે કેટલાક પુસ્તકો તડકામાં સૂકવી વિદ્યાર્થીઓને અપાયા, જ્યારે બાકીના પુસ્તકો ગાંધીનગરથી મંગાવાયા છે.
અત્યારે લગભગ તમામ તાલુકાઓમાં જે પણ સાહિત્ય શક્ય હતું એ બધું જ વિતરિત થઈ ચૂક્યું છે. થોડી ઘણી જે પણ ઘટ અત્યારે છે એ ઘટ તાત્કાલિક એસએસએમાંથી મગાવી અને પ્રોવાઈડ કરવામાં આવશે. ઘણા બધા પુસ્તકો એવા પણ હતા કે જે સૂકવી સૂકવીને પણ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે, પણ આ કેટલાક એવા પુસ્તકો છે કે જે શક્ય નથી તો એને આપણે સ્ટેટમાંથી રિપ્લેસ કરી દઈશું.